નમસ્કાર મિત્રો, આપનું H News સુરતમાં સ્વાગત છે. આજના ખાસ પોડકાસ્ટ એપિસોડમાં જ્યાં આજે આપણા મહેમાન છે એક એવા શખ્સ જેને ગુજરાતીના યુવાનો દિલમાં ખાસ જગ્યા બનાવી છે, DevPagli. DevPagli એક લોકપ્રિય ગાયક, અભિનેતા અને લેખક છે, જેમના ગીતો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયા છે અને જેના શબ્દો હજારો લોકોના હૃદયમાં ઉતરી ગયા છે. તે એમના અનોખા અંદાજ, હાસ્યભર્યા પરફોર્મન્સ અને દિલથી લખેલા શબ્દો માટે જાણીતા છે. આજની વાતચીતમાં આપણે જાણીશું તેમના જીવનયાત્રા વિશે, સંગીતના સફર વિશે, લેખન અને અભિનયની પાછળ તેમની દુનિયા વિશે. કેટલી એવી વાતો છે જે કદાચ તમે સાંભળી નથી. ચાલો મળીએ દેવપગલીને. બાળપણમાં તમે આ સોંગ લખવાનું ને એ કેવી રીતે તમને વિચાર આવ્યો?
આમ બાળપણથી તો શું હતું, હું ક્રિકેટર બનવા માગતો હતો. સપનું ક્રિકેટરનું હતું ને એક વખત હું ખેતીમાં કંઈ પિયત કરતો હતો અને તું માન કે ના માન મેં તુજે ઇશ્ક કરતા હું, આવું કોઈક સોંગ હિન્દી યાદ આવ્યું હતું. મેં મારા ભાઈ બહેનોને ગામમાં સંભળાવ્યું, જેમનું નામ છે હિતેશ ને રાહુલ રાહુલ. મેં કીધું મને કે જબરજસ્ત લખ્યું છે, આ તું લખવાનું કરે તો તારે તો ગાડું ચાલે, તું કલાકાર બની જઈશ. એટલે ક્રિકેટર બનવા નીકળેલો માણસ રમીલાબેન સોલંકીને મળું છું, ગીતા બારોટ, બીજા મારા ડીસાના જે સિંગરો તેમને મળતો હતો,
એ લોકોને તમે બધું ગાઈને સંભળાવતા હતા?
સંભળાવતો ને બહુ આટા મારતો એમના ઘરે જઈ જઈને. એટલે એવો નશો થઈ ગયો કે હવે કલાકાર જ બનવું છે.
હમ
કલાકાર બનવા માટે ઘરેથી ભાગી પણ ગયો હતો, અક્ષય કુમારના ઘર સુધી પહોંચી ગયો હતો, સુનીલ શેટ્ટીની ઓફિસ સુધી પહોંચી ગયો હતો, બરોડામાં ઇરફાન પઠાણને યુસુફ પઠાણના ઘેર પહોંચી ગયો હતો અને પપ્પાને મળ્યો હતો, પેલા શું નામ છે એમનું, કિરણ મોરેના ઘેર પહોંચી ગયો હતો કલાકાર બનવા માટે.
હમ
પણ શક્ય નહોતું બન્યું. ઘણું દોડી પાછો આવ્યો હતો અને વળી પાછા હતા અને સ્ટ્રગલ ચાલુ કરી. જી,
પહેલો પ્રોગ્રામ તમને ક્યારે મળ્યો?
પહેલો પ્રોગ્રામ બે હજાર સમથિંગ સાત કે છમાં, સાત આઠમાં, જે આઠમા નોરતે મણિરાજ બારોટ એક્સપાયર થયા હતા. એ નવ દિવસ છે મેં ડીસામાં રિજમેટ રિજમેટ સોસાયટી છે તેમાં મેં કર્યો હતો, સિંગર તરીકે જતો હતો. મને ભાઈ બોલાવનારાનું નામ નહીં આપું, કેમ કે એમને મને પૈસા હજી સુધી નહોતા આપ્યા અને ત્યારે પણ નહોતા આપ્યા. ત્યારે મારા માટે હજાર રૂપિયા કે બારસો રૂપિયા કેટલા મહત્ત્વના હતા દસ દિવસના. એટલે એમને ઘણા મને નવ દિવસ કરાવીને મને પૈસા નહોતા આપ્યા. એટલે પહેલો પ્રોગ્રામ પણ યાદ રહ્યો અને સ્ટ્રગલ પણ આજે યાદ છે અને આજે ઘણા લોકોનું મારા એ પૈસા હજી ઊભા છે અને જોતાય નથી, ભગવાનની કૃપા છે.
હમ
પણ કહેવાનું મીન્સ ઘણું પ્લેટફોર્મ મળ્યું, જાણવા મળ્યું, સ્ટેજ મળ્યું, સ્ટેજ મળ્યું, સ્ટેજ મળ્યું, તેનાથી આપણું ગાડું ચાલ્યું.
ના, એનાથી તમને પ્લેટફોર્મ મળ્યું ને, સ્ટેજ.
જી.
મેં તમારા ઘણા પ્રોગ્રામ જોયા છે, તેમાં તમે ચંદન અને રુદ્રાક્ષની માળા પહેરો છો, તો એની પાછળનું કારણ શું છે?
<laughs> જો શૈલેષભાઈ, હું માણસ ફની માણસ, ફંકી માણસ, ફંકી કપડાં પહેરનારો માણસ, ચશ્માથી માંડીને સ્ટાઇલથી માંડીને ચેનોથી માંડીને બધું જ નવું વેરાયટી ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં. મારે આવું બોલવું ના જોઈએ, પણ લોકો જબ્બા પહેરતા હતા ને પ્રોગ્રામમાં, તારું ફંકી હું કપડાં પહેરતો હતો.
હમ
<laughs> અને અત્યારે જો બધા સ્ટાઇલ કપડાં પહેરે છે, આવા કપડાં પહેરતા એ લોકો શરમાતા હતા, ત્યારે મેં સાત વર્ષ પહેલાં પહેરી લીધા હતા.
હમ
અને સાચી વાત છે. એટલે આ બધું કરવા છતાં મને મને મારી જોડે જે ચમત્કાર થયા છે ભગવાનની કૃપાની કૃપાથી, કે જે એક વ્યુઅર્સ દસ વ્યુઅર્સ લાવવા માટે મારા ફાફા હતા, એની જગ્યાએ મને એક રાઇટર તરીકે નંબર વન કર્યો, એક્ટર તરીકે નંબર વન થયો, પછી સિંગર બન્યો તો સિંગરમાં પણ નંબર વન થયો, પછી ઘણા સોંગ મેં આલ્બમ શૂટ કર્યા એ ડિરેક્શન તરીકે, એમાં પણ મારું ચાલવા માંડ્યું. એટલે મને ક્યાંક એવું લાગ્યું કે ના, એક કંઈક મહાદેવની મારા પર અસીમ કૃપા છે. એમ તો હું પૂજારી છું, મારું નામ દેવપુરી પ્રવીણપુરી, એટલે મારું મારું તો મારું શિવના પૂજારી છીએ અમે. પણ એવું લાગ્યું, અહેસાસ થયો. આમ તો હું ભગવાન મને નહોતો વિશ્વાસ કે ભગવાન આ દુનિયામાં છે, પણ એ અહેસાસ થયો.
હમ
અને જે મારા જેવા નબળા વ્યક્તિને, મારા જેવા શું કહેવાય, જેને જીરો કાંઈ આવડતું ના હોય ને એ માણસ આ જગ્યાએ પહોંચાડે ને આ જગ્યાએ પહોંચવું, એટલે એક ચમત્કાર હતો. કેમ કે ગામનો હું મજાક માણસ હતો, એક મજાક મજાકિયો માણસ. મારું નામ પડે એટલે મારી ઓકાત, મારી હેસિયત, મને કોઈ બેઠો ના બોલાવે. હજી ગામના મિત્રો છે કે એમની એસટીડી હતી, મને બેસવા નહોતા દેતા, દુકાનમાં જો તો દુકાનમાં બેસવા નહોતા દેતા. એટલે ઘણી બધી વસ્તુ છે કે આજે પણ એ ગામ સ્તબ્ધ છે મારું ગામ, કે આ કલાકાર ક્યાંથી બન્યો, આ સુપરસ્ટાર ક્યાંથી બન્યો.
હમ
પણ મહેનત મેં પકડ્યું, છોડ્યું નહીં. મમ્મીની કૃપા, પપ્પાની કૃપા, ચાર બહેનોની કૃપા. એટલે ક્યારે શું કામ કર્યું કોઈ ખબર પડતી નથી. એટલે મહાદેવને માન્યું ને એટલે ચંદન અને રુદ્રાક્ષની સાથે લઈને ફરું છું, એટલે એમ સમજુ કે મહાદેવ મારી જોડે છે.
તમારું પહેલું ગીત કયું હતું ને એ ગીત સાંભળીને લોકોનો રિસ્પોન્સ કેવો હતો?
પહેલું ગીત કલાકાર બનાવવાનું મેં ના કીધું કે મને ચસ્કો ચડ્યો રમીલાબેન સોલંકીને પેલા ગીતાબેને મળવાનું. મેં કીધું ગીત તો બનાવવું છે, સો હજાર રૂપિયા ખર્ચો થાય, પંચમ રેકોર્ડિંગ સ્ટુડિયો વિસનગરમાં કરવાનું, પૈસા પાંચ રૂપિયા કોઈ ભરોસો ના કરે, પાંચ રૂપિયા નહીં રૂપિયાનો મારો કોઈ ભરોસો ના કરે, છ હજાર લાવવા ક્યાંથી?
ગામમાં બધી જગ્યાએ ભીખ માગવાનું ચાલુ કર્યું. પછી અમારા મનુભાઈ નાઈ છે, એમના ત્યાં હું તો રોવા મળ્યો. એમની ત્યાં જઈને, નાઈ છે પોતે, સલૂનમાં જઈને, તો મને કે કેમ રોવે છે? કે મારે કલાકાર બનવું છે અને મારા પાસે પૈસા નહીં. તો કે થઈ જશે. બધાને કીધું કે ભાઈ આલો દેવા પાસે. તો અમારા ગામના બે ત્રણ ભાઈઓ હતા, ભરતભાઈ પ્રજાપતિ હતા, એમને પાંચસો રૂપિયા આપ્યા હતા. મારો મહેશ કલાણીયા, મારો ભાઈ બન એક્સપાયર થઈ ગયો, એને મને પાંચસો રૂપિયા આપ્યા હતા. મારા મોટા ભાઈ પાંચસો રૂપિયા આપ્યા હતા. પછી ઓગણીસો રૂપિયા મમ્મીએ કંઈક સમરાજીના વ્યાજવે લાયા હતા બે ટકાએ. એમ કરીને પાંચ હજાર છ હજારનું બજેટ બનાવ્યું હતું અને આ ગીત અમે બનાવ્યું હતું. અને એ ગીતને અમારે કેસેટ રિલીઝ કરવી હતી, તો એ ગીતમાં ફોટો રાખવા માટે મારી પાસે વીસ રૂપિયા નહોતા કે સોળ કોફી કાઢવાના કોફી કાઢવાના પૈસા એ સોળ રૂપિયા નહોતા.
ઓહ,
એ સોળ રૂપિયા ના મળ્યા ત્યારે કેસેટ બહાર આવી નથી. એટલે મેં પછી એની કોપી કરી સાત રૂપિયામાં અને ખાલી ખાલી પેલું પડ આવે ને એમાં સ્કેચ પેનથી લખ્યું આરાસુર ધામમાં સિંગર દેવકુમાર આસેડા. હું પહેલાં કુમારદેવ, સોરી મારું નામ પહેલું કુમારદેવ લખાવતો, કુમારદેવ એમ કરીને મેં કેસેટો પચીસ બનાવી હતી કંઈક પચાસ સાઠ રૂપિયામાં. એ પછી વેચી હતી ને પચીસ પચીસ રૂપિયામાં. એટલે એક ક્ષણ અદ્ભુત હતો. એ ભલે ગીત કેસેટ મારી પહેલી ફ્લોપ હતી કે પહેલી ચાલી નથી કે પહેલી કોઈ સ્વીકારી નથી, પણ એ કેસેટથી આજે પણ મને એવી જ યાદ છે.
સંગીત અને અભિનય વચ્ચે તમારું કેવી રીતે શોખ વિકસ્યો?
સંગીતને અભિનય એટલે આમ તો કહું ને કે રગ રગમાં સંગીત છે અને રગ રગમાં એક્ટિંગ છે. મેં એક્ટિંગ પણ દિલથી કરી છે અને સંગીત સાંભળ્યા કરતાં, હું એટલા માટે સાંભળ્યા કરતાં પહેલાં કહું એમ કહું છું કે મેં ઘણું વસ્તુ નવું નવું બહુ બનાવ્યું છે. મેં નુસ્ખા બહુ કર્યા છે સંગીતને લઈને કે આવું સંગીત કરીએ, આવું કરાવડા, આમ કરીએ, આ કમ્પોઝ કરીએ. એટલે સાંભળ્યા કરતાં મેં વધારે ગીતો આપ્યા છે. સંગીત મારું અતિ પ્રિય છે મને, જેમ કે સિંગરમાં કરશનભાઈ સાગઠિયા અતિ પ્રિય છે, પ્રાણલાલ વ્યાસ અતિ પ્રિય છે, કાનદાસ બાપુ અતિ પ્રિય છે, નારાયણ સ્વામી અતિ પ્રિય છે, પછી મોહમ્મદ રફી સાહેબ પસંદ છે, લતા મંગેશકર, આશા ભોસલેજી, પછી કિશોર કુમાર. એટલે આ બધા લિજન્ડો હતા, એમને મેં સાંભળ્યું. પણ કહેવાનું કે સાંભળ્યા પણ કેવા ગીતો ખાતર સાંભળ્યા, પણ મને એટલી ખબર પડે કે મેં જે બનાવ્યું ને એ મેં જે ઉત્પન્ન કર્યું ને એનો મને ગર્વ વધારે છે કે એ સંગીત મારા રગ રગમાં છે.
દેવભાઈ, મેં ઘણા ડાયરામાં તમારી વાતો જોઈ છે કે હકાભા ગઢવી જે છે એ એમ કહે છે કે તમારા બોલ જે છે એ સાંભળવા નહીં જોઈએ, તે તો પણ તમારા ગીતો હિટ જાય છે.
હમ એ એ મજાક કરે છે. અને જેમ કે માટલા ઉપર માટલું, ચાંદવાલા મુખડા, લાખ રૂપિયાનો ઘાઘરો, લાખાબા ડાયરામ એમ કે કે આ દેવ પગલીના ગીતો અભળાય, આવા ગીતો અભળે તો આપણું પરિવાર કઈ <laughs> કઈ શીખવા બીખવા ના મળે કે સત્યાનાશ વળી જાય, ભણશે ભણશે નહીં.
કંઈ શીખવાનું નહીં મળે એવું
એટલે એમની રીતે સાચા છે કે બાળકો ભણવા જોઈએ, મારા ગીતના સાંભળવા જોઈએ. પણ બાળકો મને પ્રેમ કરે છે. મેં જે આપ્યું છે નવું આપ્યું છે, થોડો ટ્રેન્ડ ચેન્જ કર્યો છે. મોટાને ગમે છે, નાનાને ગમે છે, બુઢ્ઢાને ગમે છે, એટલે બધાને ગમે છે.
ને બધા ગીતો યાદ રહી જાય એવા હોય છે.
અને બધા ઇઝી. મારામાં પેલા શબ્દો ના હોય, ઓકવર્ડ શબ્દો ના હોય, સીધા સરળ અને સરળ શબ્દો હું જ બનાવું છું, હું જ કરું છું. એટલે મને ખબર છે કે પબ્લિકને શું ગમે છે, એટલે એ રીતે જ હોય છે મારું વધારે પડતા ગીતો.
તમારા કોઈ મેન્ટોર રહ્યા છે કે તેનાથી તમે આગળ વધ્યા?
સાચું કહું ને તો મને જેટલાય બી દગા આપ્યા છે મને લોકોએ, જેને મને દગો આપ્યો છે, જેને મને બહુ રવડાયો છે, જેને મને મને કામ કરાવીને મને નીચોડી દીધો છે, એને મને પૈસા નથી આપ્યા, આ જ લોકો મારા મેન્ટોર છે.
અચ્છા,
કે આ લોકો ના મળ્યા હોત ને તો આપણે અહીંયા ના હોત.
તો
એટલે એ એટલે સર, એટલે ખૂબ ખૂબ આભાર એમનો કે તમે જે લોકોએ દેવ પગલીને હેરાન કર્યો હતો, કે જે આજ પણ મને સારી રીતે યાદ જ છો અને તમે સાંભળતા હશો તો તમને ખબર છે કે આપણે દેવાન બહુ હેરાન કરેલો છે.
એટલે એનો અહેસાન તો મને.
એટલે એ મારા મેન્ટોર છે, એ જ મારા આમ ગણવા છે સાચા હૃદય સાચા ગુરુ એ છે. એ એ ના મળ્યા હોત ને તો આજે આપણે આ જગ્યાએ ના હોત.
અને સોશિયલ મીડિયામાં તમે ખૂબ દેખાવ છો, તો સોશિયલ મીડિયામાં કયું ગીત એવું છે કે એનાથી તમે ખૂબ વાયરલ થયા?
સોશિયલ મીડિયા એટલે સોશિયલ મીડિયા યુટ્યુબ એટલે આમ તો ગણવા જઈએ સોશિયલ મીડિયા છે. મારું ફર્સ્ટ સોંગ, આમ તો મેં ઘણા બધા ગીતો હું એકચ્યુઅલી ઓડિયો કેસેટ હતી ત્યારથી છું. આ તો લોકોને એવું થયું કે devpagli સોશિયલ મીડિયાથી આગળ આવ્યો કે યુટ્યુબથી આગળ આવ્યો. નહીં, હું જ્યારે કેસેટનો જમાનો હતો ને ત્યારથી છું, બે હજાર સાતથી આ છું. સીડીઓનો જમાનો, ડીવીડીનો જમાનો, ત્યાં ત્યારથી છું. પણ યુટ્યુબમાં આવવાથી મને થોડોક બ્રેક મળ્યો. મારી ક્રિએટિવ, મારું વર્ક, હું શું કરી શકું છું એ લોકો સુધી પહોંચ્યું.
વિડીયોના માધ્યમથી
યા પેલું પહોંચતું નહોતું. તમને હું આપું કે ભાઈ
જાણતા હતા, એટલે આ યુટ્યુબ પર આવવાથી વધારે વાયરલ થઈ ગયું.
વધારે વાયરલ હતું, પબ્લિક સુધી સીધા પહોંચી ગયા આપણે.
હમ
પહેલાં પબ્લિક સુધી પહોંચવા જતા હતા, જેમ કે મોટા ડિરેક્ટરો, મોટા સિંગરો, મોટા પિક્ચરના હીરો, એમને મળવું હોય તો અંદરના વચ્ચેલા માણસો મળવા જ ના દે, જાણી જોઈને ના મળવા દે.
હમ
એ પણ ખબર છે કેટલા લોકો નથી મળવા દીધા. ઘણા પ્રોડ્યુસરોને, ઘણા એક્ટરોને, ઘણા ડિરેક્ટરોને હું કેટલો કગર્યો છું એ બધાને ખબર છે. પણ એ લોકોને શું છે, પણ આજે પોતાની ભગવાનની કૃપાથી આપણું પોતાનું એક હબ બનાવીને બેઠા છે, એટલે આ તો ચાલતું રહેવાનું છે.
તમારું મનપસંદ ગીત તમારા બધા ગીતોમાંથી કયું?
અચ્છા, મારા બધા ગીતોમાંથી ગીત ઘણા બધા છે, પણ ફર્સ્ટ જે માતાજીનું છે, જે અંબાના મંદિરમાં, ઉમિયાના મંદિરમાં, કોઈ પણ માતાજીના મંદિરમાં વાગે છે. આ તો તારી મારી આબરૂનો સવાલ મારી માં, તારી મારી આબરૂનો સવાલ મારી માં, મારો પણ દહકો લાય મારી માં, મારો પણ સમય લાય.
વાહ!
માતાજી પાસે એમ કહે છે કે માં, મારો સમય લાવી દે ને એમ. એટલે એ હોટ ફેવરેટ છે.
તમને ક્યારે એવું લાગ્યું કે હવે મારું ઇન્ડસ્ટ્રીમાં નામ બની ગયું છે?
ક્યારે લાગ્યું જ નથી સર, કેમ કે આપણે બધા કઠપૂતળી છીએ કે આજે છીએ ને કાલે જતા રહેવાના. રાજેશ ખન્ના જેવા જતા રહ્યા છે, જે સરસ્વતી માં કહેવાય એટલે લતા મંગેશકર જતા રહ્યા છે. અમર એ લોકો થઈ ગયા, યાદ કરવામાં આવશે. પણ કુ મને એવો અહેસાસ નથી થયો કે મારું નામ થઈ ગયું છે. હા, એક કામ કરું છું, મારાથી દસ લોકોને રોજીરોટી મળે છે, એનો રાજીપો છે.
હમ
મારાથી કોઈક મને કોઈ હું જેનો હાથ પકડું છું એ આગળ જાય છે, એનો રાજીપો છે. એટલે ચાલુ જાય છે ગાડું, અને જેમ ચલાવે એમ પ્રભુ એમ ચલાવે છે, એમ ચાલે જાય છે. બાકી હજી મને અહેસાસ નથી મારું નામ થયું, કેમ કે હું વધુ નહીં પણ પાંચ હજાર લોકોનું નામ કરીને જઈશ ને તો બસ એ લોકો ખાલી યાદ રાખશે કે દેવભાઈ અમને સપોર્ટ કર્યો હતો, બસ એટલા લોકોને યાદ કરાવવું છે.
હમ
બાકી મને ખુદને એવું નથી કે મારું નામ થઈ ગયું છે. ચલાવે છે ઉપરવાળો, મહાદેવની કૃપા છે, એના વગર પાંદડું હલતું નથી, એટલે ચાલે છે ને ચલાવે છે.
નથી.
નામ તો મારા મહાદેવનું સુપરસ્ટાર અસલી મહાદેવ છે, હું નહીં.
અત્યાર સુધી તમે કેટલા ગીતો લખ્યા અને સિંગિંગ કર્યું એમાં?
માં લખ્યા ઘણા લખ્યા, સમથિંગ બે હજાર આસપાસ, બે હજાર ઉપર પચીસો જેવા ગાવ્યા, પણ હજાર જેવા ગાઈ નાખ્યા મેં, આઠસો હજાર સોંગ ગાઈ નાખ્યા એક જ. હા,
ગુજરાતી યુવાનોને શું સંદેશ આપવા માંગો?
જનરલી જો કોઈ પણ ગોલ તમારા લાઈફનો હોય, મારા જેવો અભણ વ્યક્તિ જેને ઇંગ્લિશ નથી આવડતું, જેને હિન્દી નથી આવડતું, જેને પ્રોપર ગુજરાતી બોલતા નથી આવડતું, દસમામાં ફેલ, ગણિતમાં બે માર્ક, વિજ્ઞાનમાં બે માર્ક્સ, આટલો ઠોઠ વિદ્યાર્થી, ગામમાં મારો કોઈ સંગ ના કરે, મારા જેટલો કોઈ ખરાબ વ્યક્તિ નહીં, છતાંય હું આ પોઝિશનમાં બેઠો છું કે અત્યારે એમના સામે ઇન્ટરવ્યૂ હું આપી રહ્યો છું. તો એનું એક જ લક્ષ્ય કે મેં જે ગોલ પકડ્યો હતો એ છોડ્યો નહોતો. અત્યારે મને ઇંગ્લિશ નથી આવડતું, ખૂબ દુઃખ થાય છે કે સાલું ભણ્યો ગણ્યો નહીં તોય હું આ જગ્યાએ પહોંચ્યો, પણ ઇંગ્લિશ નહીં આવડતું. તો કદાચ ઇંગ્લિશ હું આવડતું હોત તો હું વધારે સરસ બોલી શકતો હોત, પણ એ એનો વસવસો છે. પણ તમે જે બી ગોલ કરો, મા બાપને પણ કહું છું, યુવાનોના મા બાપને, કે તમારા દીકરાનું શેમાં લક્ષ્ય છે, ભણવામાં, એન્જિનિયરમાં, પોલીસમાં, આર્મીમાં, ડૉક્ટરમાં, ડાન્સિંગમાં, શું કરવા, ક્રિકેટરમાં શું બનવું છે ને, તો પ્રોપર તમારા દીકરાને જે વેગમાં જવું ને એ વેગમાં જવા દેજો, કેમ કે એને જવું છે પેલી બાજ અને તમે મૂકશો આ બાજ તો એ ક્યારેય આગળ નહીં આવે.
હમ
એટલે પ્રોપર તૈયાર થાય. છોકરાને એમ કહેવા માગું છું કે યુવાનોને કે તમારો એક ગોલ હોય. અત્યારની યુવા યુવા વર્ગ શૈલીભાઈ બહુ બગડી ગઈ છે. અત્યારે યુવા વર્ગ નશામાં ગાંજો, ચરસ, ચલમ, દારૂ આ બધું લેવા માંડ્યો છે. નશાની ગોળીઓ ગળે છે. એટલે એ એનાથી મહેનત કરવાથી કે એ પીવાથી કે એ વસ્તુથી તમારા વેસ્ટ સમય જઈ રહ્યો છે.
પણ
એના કરતાં બેસ્ટ થાય તમે તમારા કામને. અત્યારે લવરિયા પંદર વર્ષના છોકરાઓ છોકરીઓ લવ કરવા માંડે છે, એ પાછું ગ્રેટ લવ ભાગી જાય છે. એટલે મારું કહેવાનું એમ થાય છે કે સોળ કે પંદર વર્ષની ઉંમરમાં બાવીસ વર્ષ પચીસ વર્ષ સુધી તંદોડ મહેનત કરો. એવી મહેનત કરીને બતાવો કે તમારા મા બાપનું નામ તમે રોશન કરો, કંઈક કરી બતાવો, તમારા ગામનું નામ રોશન કરો. એટલે યુવા પેઢીને એટલે કહું છું કે જે બી પકડો એ સરસ પકડો, નીતિ અને સચ્ચાઈથી કામ કરવા નીકળો તો દુનિયાની કોઈ તાકાત નથી તમને કોઈ રોકી શકશે.
ઘણીવાર મેં જોયું છે કે અત્યારે મોબાઈલ યુગમાં છોકરાઓ ગોલ નક્કી જ નથી કરી શકતા એમ.
અત્યારે શૈલેષભાઈ સાચું કહું તો માણસનો દુશ્મન જ મોબાઈલ થઈ ગયો છે. પહેલાં જમાનામાં રાક્ષસ શું હતા?
હમ
રાક્ષસો હતા, રાવણ ને મહિષાસુર ને બરકાસુર ને ફલાણાસુર, બધા રાક્ષસો હતા. જેટલા બી મોબાઈલ છે એ તમારા માટે દુશ્મન છે. આ એને સરળ રીતે રહો, એનો યુઝનો ટાઈમ હોય કે ભાઈ દિવસમાં ચાર વાર કે ત્રણ વાર.
હમ
એમાં આ વાત કરવાથી લોકોને એવું લાગશે કે જો devpagli એવી રીતે વાત કરે જાણે ના ઉપડતો વાપરતો હોય ફોન. હું મારી ખુદની વાત કરું છું કે હું જ્યારે નવરો બેઠો, હું સૂતો હોય કે હું કામમાં હોય તો હું મારો મોબાઈલ લગભગ હાથમાં હોય, મારે કંટાળીને મૂકવો પડે. એટલે કહેવાનું મૂકું તો પાંચ મિનિટ પાછો લેવાનું, આ ટેવ પાડી દીધી છે કે એને.
હમ
પણ હું મોબાઈલ યુઝ કરું છું એના પાછળ હું બે કામ, ચલો બે રીલ્સ કે કોઈ પણ જોઈ રહ્યો તો બે કામ સારા માટે જોઈ લેતો હોય. કેમ કે અત્યારે યુટ્યુબમાં ગૂગલે ઘણી લોકો એવી વસ્તુ કે યુટ્યુબમાં ઘણી ઘણી વસ્તુ સારી છે કે જેને જાણવાની માણવા લાયક પણ છે. જી,
તમારા કોઈ ગીતોની એવી કોઈ લાઈન કે ગીત જે લોકો વધુ શેર કરતા હોય?
આ તો તારી મારી આબરૂનો સવાલ, મારી માને કહે છે કે તારી મારી આબરૂનો સવાલ મારી માં. પછી તારે બંગલા બાગ બગીચાને પૈસા કેરું ગાડું, મારે આંગણે છે ઠાકરનો દીવો રોજ રે અજવાળું, સતના માર્ગે હાલ્યો હું તો ડર નથી દુનિયાનો, મારી ખબરું લેતો રહેશે એવો દ્વારકા વાળો. પછી આવા ઘણા બધા ગીતો લખેલા છે, જેમ કે ભાઈબંધો આયા પણ તું ના આઈ, તારી યાદોમાં મારી આંખ ભરાઈ. આવા ઘણા એવા શબ્દો મેં લખ્યા છે કે જે બજારમાં ચાલ્યા છે, લોકોએ વધાર્યા છે. જી,
તમે જે આ ગીતો લખવાનું શરૂ કર્યું ને આમાં કારકિર્દી બનાવવાનું નક્કી કર્યું, પછી ફેમિલીમાંથી તમને કેવો સહકાર મળ્યો?
સચ્ચાઈ એ વાત છે કે મારી ફેમિલીએ મને ક્યારેય કોઈ બાબતથી રોકટોક કરી જ નથી.
એટલા માટે નથી કરી કે ઘરમાં એક વિશ્વાસ છે કે છોકરો આડું પગલું તો નહીં જ ભરે. પ્લસ ઘરમાં તકલીફ બહુ પડી, બહુ હેરાન બહુ થયા, ચાર બહેનોને એક ભાઈ, એટલે બધા હેરાન પણ બહુ થયા, ફેમિલી બહુ હેરાન થઈ. પણ મમ્મી એ બાબતના મેણાએ પણ ઘણા સહ્યા. પણ વાત એ છે કે છેલ્લે જ્યારે મેં રિઝલ્ટ આપી દીધું એટલે લોકોને ખબર પડે કે ના, પણ શરૂઆત મારી ફેમિલી મને સપોર્ટ કર્યો. જ્યારે બી વાત કરી મમ્મીને કીધું કે મમ્મી હું ગમે ત્યારે પાછો પાંચ વર્ષ ઘર છોડી ભાગી ગયો હતો કે તું પાછો આવીશ, વિશ્વાસ હતો માને, એટલે એ સપોર્ટ મને કામ આવ્યો. અને આજે જે બી છું તો ફેમિલીનો ફૂલ સપોર્ટ છે એટલે જ હું. ફેમિલી સપોર્ટ ના કર્યો હોત તો આજે કડીએ કામ કરતો કે કાંઈ પણ વોટર કંઈક મજૂરી કરતો હોત. ત્યાં
આ DevPagli લોકો ગીતોથી, રીલથી કે લાઈવ શોથી ઓળખે છે?
સાચું કહું તો ગીતોથી ઓળખે છે, કેમ કે DevPagli એક્ટિંગ ઘણા વર્ષોથી કરે છે, શો પણ નાના મોટા કરે છે. પણ મારા ગીતો જ્યારે આવવાના છે, લાખ રૂપિયાનો ઘાઘરો, આબરૂનો સવાલ, ચાંદવાળા મુખડા, માટલા ઉપર માટું થાળી, એવા ઘણા બધા ગીતો ગાયા ને, એટલે લોકોએ મને DevPagli મારો ચહેરો, આ મારો ફેમ થઈ ગયો એમ, દેશ devpagli એમ.
હમ.
જી,
તમારું દરેક વિડીયો અને ગીતની પાછળ શું પ્રોસેસ હોય?
પ્રોસેસ લાંબી હોય છે. શરૂઆતમાં પહેલાં તો ગીતો લખવું, ગીતો લખ્યા પછી એનું પાયલોટિંગ કરવું, પાયલોટિંગ કર્યા પછી એનું પ્રોપર મ્યુઝિક કરાવવું, પ્રોપર ગાવું, ઓડિયો પ્રોપર તૈયાર કરવું, એના પછી શૂટિંગ.
હમ.
તો શૂટિંગ ક્યાં કરવું છે, તો ઘણી જ લોકેશન રેકી કરવી.
લોકેશન રેકી કરવી પણ.
મારા વધારે પડતા ગીતો આમ તો જેના માલિક તમે છો અને હર્ષિલ ફિલ્મ સિટી, લગભગ તમારા ત્યાં મારા ગીતો ઘણા થયા છે, લગભગ સારા સારા ગીતો અહીંયા થયા છે. એટલે મારું સુરત પહેલેથી હોટ ફેવરેટ, માટલું અને ચાંદવાલા મુખડા પણ સુરતમાં થયું. એટલે કહેવાનું મીન્સ કે અહીંયા મારું ફેવરેટ પ્લેસ છે આ, અને હું ઘણા બધા ગીતો સુરતમાં કરું છું. એટલે શૂટિંગ કરવું, એડિટિંગ કરાવવું, સરસ આર્ટિસ્ટ લેવા, સરસ કલાકારો લેવા, સરસ રીતે રિલીઝ કરવું, કંપની સારી ગોતી રિલીઝ કરાવી. એટલે કોઈ પણ હું તો જે કંપનીમાં કામ કરું છું બિગ જ હોય છે, જે ટોપ લેવલની કંપની હોય છે અમે, પણ નવી કંપની જોડે કરું તો પણ પ્રોસેસ તો પૂરી પૂરી કરાવું.
હમ.
જી,
તમને ક્યારેક એવું લાગ્યું કે હવે આગળ જવું મુશ્કેલ છે?
રોજ લાગે છે એવું તો, કેમ કે હરીફાઈ વધી ગઈ છે, અમારા કલાકારમાં દુનિયામાં કલાકારો વધી ગયા છે, બિઝનેસમાં એમને બિઝનેસ વધી ગયા છે, ઘણા જે બી જે બી કાર્યો કરતા એમાં હરેકને બધા સર ચાલી જ રહ્યા છે, હરેક જગ્યાએ મહેનત કરી જ રહ્યા છે, એટલે થાય એવું. પણ મને મને શું છે, જે મને એટલી ખબર પડે શૈલેષભાઈ કે જે માણસ ક્રિએટિવ હશે ને એને લાખ ને દસ લાખ માણસો હરાવા આવી જશે ને તો એ હારશે નહીં. એને મુશ્કેલ એટલા માટે નહીં પડે કે ક્રિએટિવ છે.
હમ
એ રણમાં પણ ગુલાબ ઉડા ઉગાડશે, રણમાં રણમાં પણ ગુલાબ ઉગાડો કે રણમાં પાણી પણ કાઢશે, તો એ ક્રિએટિવ જ કાઢી શકે.
હમ
એને
ક્રિએટિવિટીમાં કોઈ કોમ્પિટિશન એમ મારા દ્રષ્ટિ પ્રમાણે હોતી જ નથી એમ, કારણ કે એ દરેકની અલગ અલગ ક્રિએટિવિટી.
હા, જે જેને ભાઈ ક્રિએટિવ છે ને એને, હા,
એ કોપી કોપી કરે એ ક્રિએટિવમાં નહીં આવે.
એ પોતાનું જે પોતાનું પેદા કરે ને એને કોઈ હરાઈ ના શકે. એટલે મને એટલી ખબર. અને ક્રિએટિવ એના જોડે જ હોય જેના જોડે ભગવાન હોય, જેનો સાક્ષાત કુદરત એના જોડે સપોર્ટ કરતો હોય ને એ જ કરી શકે.
હમ
જી,
તમને એવું લાગે છે કે ગુજરાતી ઇન્ડસ્ટ્રી હવે આગળ વધી રહી છે?
બહુ સરસ સવાલ કહેવાય. ગુજરાતી ઇન્ડસ્ટ્રી બહુ આગળ વધી રહી છે. જમાનો તો નરેશ કનોડિયા, મહેશ કનોડિયાનો જમાનો હતો, જે વનવે ચાલે, ઉપેન્દ્ર ત્રિવેદીથી માંડીને અરવિંદ જોશીથી માંડીને આ બધા ટોપ લેવલના કલાકારો હતા. પરેશ રાવળથી માંડી કિરણ કુમાર, પદ્મા રાણી, જુઓ ખરી નામ કેવા બધાના હિટ ઉપર હિટ હતા એમ, અરવિંદ રાઠોડ, એટલે ભૂલાયવા નહોતા આર્ટિસ્ટો.
હમ
એના પછી જે યુગ આવ્યો થોડોક ડલ થયો. પછી વિક્રમભાઈ આવ્યા બે હજાર છમાં પિક્ચર લઈને, એકવાર પિયુને મળવા લઈને આવજે. એના પછી એમનો દબદબો રહ્યો, સરસ ચાલ્યો. ફરી ધીમું પડ્યું હમણાંથી, તો વળી થોડોક અર્બનનો યુગ આવ્યો છે. અત્યારે સારી ફિલ્મો બને છે, પાંચ પાંચ કરોડ, બે બે, પહેલાં તો કરોડ રૂપિયા ભાવ બોલતા તો ગભરાઈ જતા લોકો.
હમ
અત્યારે પાંચ દસ કરોડ રૂપિયા આરામથી પિક્ચરમાં વપરાઈ જાય છે અને સરસ ચાલે, બધા કરે બી છે અને પિક્ચર થોડું થોડું રિઝલ્ટ પણ લાવે છે. એટલે આપણી ઇન્ડસ્ટ્રીનું જેમ કે વસ પિક્ચર આવી હતી તો વસ્ત અજય દેવગન રીમેક થઈ, એટલે બહુ ગર્વની વાત કહેવાય.
હા, હિન્દીમાં પણ રીમેક થઈ,
પછી જેમ કે મારું જે હું ગીતો કરતો હતો, ફંગ ફની ગીતો, તો મારી નોંધ રણવીર સિંહ રણવીર સિંઘે કરી કે મેં devpagli કા બહોત બડા ફેન હું, devpagli કા બહોત અચ્છા ગાતા, ક્યા એટીટ્યુડ, ક્યા પાવર હે, ક્યા રોકસ્ટાર. એ આટલું બધું માણસ બોલે કે devpagli સાહેબ કા મેં ફેન હું, તો આ મારા માટે ગૌરવની વાત કહેવાય.
ગર્વની વાત,
આટલો મોટો મોટો કલાકાર, આટલો લિજન્ડ કલાકાર મારો આશિક જગ જાહેર કહેતો હોય તો મને એટલું ખબર પડે કે મારું ક્રિએટિવ મેં જે કામ કર્યું હતું એ આજે કામ આવ્યું છે.
કામ આવ્યું.
એટલે મને એટલી ખબર પડે કે આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રીની નોંધ સરસ લેવાય રહી. બસ વર્ક કરતા રહો, કામ કરતા રહો, સતત બીજી રહો, કોઈ નહીં રોકી શકે. જી,
તમે ઘણા બધા કલાકારો સાથે કામ કર્યું હશે, તો એ અનુભવ કેવો રહ્યો?
કલાકારો બધા જોડે કામ કરવાનું થાય છે. મને તો કેવું સાહેબ કે જે જોડે જેના જોડે કામ કરું ને અને નબળો દેખાય ને એટલે બીજી વાર મારા ટીમમાં ના આવો. કામ પરફેક્ટ જોઈએ, સો એ સો ટકા. સમયના સાચા રહો, કામ બાબતની વફાદારી રાખો. પછી તાત્કાલિક મારા ભેગા જે બી આવો છો એ તમે એમ ના વિચારો devpagli સ્ટાર છે તો આપણે સ્ટાર બની શકશો. ના, તમે પોતે તમને કામ જ સ્ટાર બનાવશે.
કામ જ સ્ટારને બનાવે.
તમને સપોર્ટ મળશે, કામ મળશે, બે જેક મારીશ, પણ તમને કામ જ તમને સ્ટાર બનાવે છે.
હમ
એટલે જેના જોડે કામ કરું છું બધે બી પ્રોફેશનલ રીતે કર્યું છે. અને લાગણીમાં શૈલેષભાઈ જેના જોડે કર્યું છે ને એમાં હું ધોવાયો છું.
હમ
મારો ઉપયોગ બહુ કર્યો છે અને મિત્રો જાણે છે, તમે લોકો જ છો બધાએ જે જેને હું જેને કહેવા માગું છું કે લાગણી મત ધોઈ નાખો. દોસ્ત તું મારો ભાઈ છો, આ છે તે છે ફલાણું છે, કરી નાખી રૂપિયો માગીને મફત. અન્ય લોકો બહાર જઈને વાતો કરે DevPagli તમે આટલા મેં લાવી શકે દેવ. ના બાપા, એવું હોતું નથી. અમે તમારી જોડે સંબંધ રાખ્યો હતો, તમે રાખતા નથી આવડે. જી,
તમારા બધા ગીતોમાં મ્યુઝિક કમ્પોઝર કોણ હોય?
જો ગીત હું લખું છું ને કમ્પોઝ પણ હું કરું છું, મ્યુઝિક અલગ ડિરેક્ટર હોય છે. અમે ગીતોનો રાગ લઈને જઈએ છીએ. હા, જે રાગમાં ગીતને ના ખબર પડતી હોય તો અમે કંપનીવાળાના ગીતનો કહીએ કે ભાઈ આ ગીત રાગ બનાવરાવો, તો વાત અલગ છે. બાકી તો લગભગ તો મારા ગીતોનો હું જ મ્યુઝિક આપતો, પેલું કમ્પોઝ કરતો અને લખતો હોય. જી
તમારા ઘણા બધા ગીતો હિટ ગયા, એની પાછળ કોઈ રિયલ સ્ટોરી હોય છે?
ના, રિયલ સ્ટોરી ટ્રાય નથી કરી, પણ એક મારું નવું સોંગ આવી રહ્યું છે, મારો બાપ જીવતો હતો કેટલો રાજી થાત, આવે છે.
હજુ આવે છે?
અને એમાં મેં રિયલ સ્ટોરી લીધી, મારા પપ્પા ઉપર લીધી છે કે મારા પપ્પા જીવતા હોત તો આજ કેટલા રાજી થાત.
હમ હમ
કે મેં મારી જ્યારે હું જીરો હતો ને મારા પપ્પા એક્સપાયર બે હજાર આઠમાં એક્સપાયર થઈ, હું કાંઈ હતો જ નહીં.
ઓહ.
આજે મારો બાપ જીવતો હતો બહુથી વધારે રાજી કે મારો દીકરો આજે કંઈ પહોંચી ગયો છે એમ. એટલે એના ઉપર મારું સોંગ આવે છે, દુનિયા આંગળી પકડીને દુનિયા બતાવી છે બાપે, એ દુનિયા જીતીને બેઠો છું આજે એમ. બધું જીતી લીધું અને હદ પ્રેમ કરવાવાળો મારો બાપ વહી ગયો છે, મને તરછોડીને મારો બાપ ચાલ્યો ગયો છે, મારો બાપ જીવતો હતો કેટલો. એ આવે છે સોંગ એકતા સાઉન્ડમાંથી, ટૂંક સમયમાં રિલીઝ થવાનું છે. જી,
આગામી કોઈ પ્રોજેક્ટ આવવાના હોય એના વિશે કંઈક માહિતી આપશો?
ઘણા બધા આવે છે. અમારું કંપનીમાંથી હમણાં આવે છે દો સમોસા આવે છે, વડાપાવ આવે છે અમારું હિન્દીમાંથી, બોલિવૂડમાંથી
તમારા ગીતોના બોલ પણ કંઈ અલગ જ હોય છે.
નવું નવું હોય. એકતા સાઉન્ડમાંથી અમે જે અત્યારે કીધું આવે છે, ઘણા બધા ગીતો પચાસથી સાઠ સોંગ આસપાસ મારે રિલીઝ થવાના તૈયારીમાં છે.
નવા
હા, રિલીઝ છે, કોઈનું શૂટિંગ બાકી છે, એવું બધું અલગ અલગ ઘણું બધું કર્યું છે. જી,
h news સુરતમાં તમને જે પોડકાસ્ટ માટે ઇન્વાઇટ કરીએ તો h news Surat માટે તમે શું કહેવા માંગશો?
H news Surat એટલે આમ તો કહેવાય તો મારું ઘરનું આ તો કહેવાય ન્યૂઝ. આ શૈલેષભાઈ મારા બહુ પરમ મિત્ર છે, બહુ અંગત મિત્ર છે મારા. અને અમે હવે અત્યારે મારું શૂટિંગ એટલે અમે મળીએ છીએ અહીંયા, અમે ત્યાં જ રાખીએ છીએ. એટલું જ કહીશ કે ખૂબ ખુશ રહો, મસ્ત રહો, નિરોગી રહો, જે બી કાર્ય કરો છો એ કાર્યમાં આગળ વધો. અને h news દ્વારા જે બી લોકો જોવે છે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખે, આ ચેનલને વધી પડતી વાયરલ કરે, શેર કરે, એટલા માટે કેમ કે આમાં ઘણું બધું નવું આવશે. હજી h news ખાલી ચેનલ સ્ટાર્ટ થઈ છે, એ મને એટલી ખબર પડે છે કે જે માણસ ઓલપાડમાં એક નાની જમીન લે છે ને એની જગ્યાએ હબ બનાવી શકે છે ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો, અહીંયા ટોપ ટોપ લેવલના સ્ટારો કલાકાર આવે, ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં ક્રોમા હોલ, જે મારી દ્રષ્ટિએ મેં આવો હોલ જોયો નથી. ક્રોમા ઉપરથી માંડી નીચેથી માંડીને બધી જગ્યા એ મોટામાં મોટો હોલ કહેવાય, જેમાં આખી બાહુબલી પિક્ચર બની તો બની જાય બેઠે બેઠે. એટલો મોટો હોલ જે માણસ અહીંયા બેઠે બેઠે ક્રિએટ કરી શકતો હોય તો સમજી શકો h news channel માટે શું નહીં કરી શકે. એટલે એનું ભવિષ્ય દેખાય છે h news ચેનલનું. શૈલેષભાઈ, તમે જ્યાં લગર એના મેન્ટોર છો, તમને ખબર પડે છે કે ગઢ છે કે મારે કઈ દિશાએ કઈ જગ્યાએ શું લઈ જવું છે, તો એ તમારામાં આવડત છે. એટલે મને એટલી ખબર પડે છે કે હિટ જ છે. અને આવનારા સમયમાં સુરતમાં તમે ચેક કરજો, ગુજરાતમાં કે સુરતમાં પહેલાં તો નંબર વન ન્યૂઝ તમારી જ હશે, કેમ કે તમને આવડે છે કે કયો ખેલ ક્યારે કરવાનો.
આભાર.
પણ સમય બધો સમય સમય શીખવે અને સમયસર થશે.
સમય અમારે તો આ પોડકાસ્ટ દ્વારા લોકોને એકબીજા લોકોને નોલેજ લઈ ને માહિતી આપવા માંગીએ છીએ. અવેરનેસના વિડીયો, ખેતી વિષયક, સહકારી એવા પોડકાસ્ટ કરવા માંગીએ છીએ.
બહુ સારી વાત કહેવાય, આવો લોકો ઓછા કરે છે.
ટ્રાફિક સેફ્ટીના મારે કામ કરવા છે, જમીન લે વેચમાં શું કાળજી રાખવી, દરેક પ્રકારના દરેક વિષય અલગ અલગ.
વાહ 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 વાહ. હા, તો હું હા હું એ બધા દર્શકોને એમ કહેવા માગું છું કે જે બી લોકો જોતા હોય તો બિઝનેસથી માંડીને જમીન લેવેચથી માંડી બ્રોકર શું કહેવાય, હોસ્પિટલમાં જ્યારે ડૉક્ટર એની જે ડૉક્ટર એની ડૉક્ટર પર જ્યારે નિભાવતો, એની ડ્યુટી નિભાવતો હોય તો કેટલી ફરજ હોય છે, શિક્ષિકા કે શિક્ષકો જે કાર્ય કરતા હોય તો જે રિયલ સેવક છે દેશના નાગરિક તરીકે, એ લોકોના ઇન્ટરવ્યૂ એટલા માટે થવાના છે.
એટલે
કેમ કે જે મેં વાત કરી એ કલાકાર દ્રષ્ટિ વાત નથી કરી, મારી સચ્ચાઈ મેં રજૂ કરી. તો કેટલું સ્ટ્રગલ છે આ લાઈફમાં, તો એવું બધાને સ્ટ્રગલ હોય છે, બધાને પોતાનું એક સ્ટ્રગલ હોય છે, તો એ કેવી રીતે બહાર આવે એમ તમે આ ચેનલને માધ્યમથી તમે ઘણું બધું જાણી શકશો, ઘણું બધું તમને કામ આવશે, એક મોટિવેટ તમને થશો, મોટિવેટ મળશે તમને આ અહીંયાથી માધ્યમથી. તો h news ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.
આભાર. તો આવી રીતે આપણે ઘણા બધા પ્રોગ્રામ લાવતા રહીશું ને નવા નવા વિષયો પર ચર્ચા કરતા રહીશું. તો આ અમારી h news ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. આભાર.